હેલો નમસ્કાર ગુજરાત, હું વિજયવાડા બાય your dream channel ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આ વિડીયોની અંદર આપણે એવી પાંચ ગાડીઓની વાત કરશું તે તમને ખૂબ જ સારી એવી કન્ડિશનમાં અને સસ્તી એવી પ્રાઇસમાં મળી રહેશે. તો વિડીયોમાં ચાલો આગળ વધીએ. તે પાંચ ગાડી કઈ કઈ છે તો તે તમે ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો. અલ્ટો આઠસો જે તમને સીએનજીની અંદર જોવા મળશે, fortuner છે, બરાબર છે, i ten અને Santro Verna જેવી ગાડીઓ તમને આ વિડીયોની અંદર જોવા મળશે, એ પણ સારી એવી કન્ડિશનમાં અને બેસ્ટ પ્રાઇસની અંદર. જો તમે પણ સેકન્ડ હેન્ડ ગાડીની શોધમાં હોય અને ખરીદવા માંગતા હોય તો હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેવો, જેથી રેગ્યુલર અપડેટ તમને મળી જ રહે. પહેલી ગાડી છે અલ્ટો આઠસો, જે તમે ત્રણ ફોટોઝ તેના જોઈ શકો છો. સાઈડની અંદરથી, આગળથી અને પાછળથી કઈ કઈ રીતના જીજે વનના પાર્સિંગ સાથે આપેલી છે ગાડી, બરાબર છે. જો મિત્રો તમને પણ આ ગાડી ગમતી હોય અને ખરીદવા માંગતા હોય તો નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં તમારે કોમેન્ટ કરવાની રહેશે. ચાલો આ ગાડીની ડિટેલની માહિતી મેળવી લઈએ. તો જેવી રીતના તમે જોઈ શકો છો કે અલ્ટો આઠસો ગાડી, આ ગાડી સીએનજીની અંદર છે, બરાબર છે. સાતસો સન્નું સીસીનું તેની અંદર Petrol એન્જિન આવેલું છે અને બે હજાર સત્તરનું મોડલ છે આ ગાડી જી અને વ્હાઇટ કલરની અંદર છે. ઓનરની વાત કરીએ તો જયેશભાઈ લાખાણી એના ઓનર છે અને કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર બે લાખ અને પચીસ હજાર સુધીમાં આ ગાડી વેચવાની છે. જે પણ મિત્રો ખરીદવા માંગતા હોય તો હમણાં જ કોમેન્ટ કરો વહેલા તે પહેલાંના ધોરણે. નેક્સ્ટ ગાડીની વાત કરી લઈએ તો fortuner, બરાબર છે. વ્હાઇટ કલરની અંદર જીજે અઢાર પાર્સિંગ સાથે તમે ગાડી જોઈ શકો છો. ખૂબ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. ગાડીની ડિટેલ મેળવી લઈએ તો fortuner જે ગાડી આવે છે જે ડીઝલની અંદર છે આ ગાડી, બરાબર. એન્જિનની વાત કરી લઈએ તો ઓગણત્રીસો ને બ્યાસી સીસીનું તેની અંદર Diesel એન્જિન આપેલું છે. ખૂબ પાવરફુલ Diesel એન્જિન આવેલું છે. યરની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે અને કલરની વાત કરીએ તો વ્હાઇટ કલર. ઓનરની વાત કરીએ તો યુવરાજભાઈ વાડા અને પ્રાઇઝની વાત કરીએ તો માત્ર ને માત્ર આઠ લાખ રૂપિયામાં fortuner જેવી ગાડી આપવાની છે. નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો i ten Cng. જે મિત્રો i ten ગાડી, હ્યુન્ડાઈની i ten ગાડી સીએનજીની અંદર ખરીદવા માંગતા હોય ત્યાં ફોટો જ પહેલાં જોઈ લે, બરાબર છે. સ્કાય બ્લુ કલરની અંદર તમે ગાડી જોઈ શકો છો Cng ફિટિંગ સાથે, બરાબર છે. ચાલો જીજે ફાઈવ પાર્સિંગ છે. ગાડીની ડિટેલમાં માહિતી મેળવીએ તો ગાડીનું નામ તે નામ છે i ten Cng, બરાબર છે. એન્જિનની વાત કરી લઈએ તો અગિયારસો ને સત્તાણું સીસીનું Petrol એન્જિન તેની અંદર આપેલું છે. વર્ષની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું છે અને કલર સ્કાય બ્લુ. આપણે આગળ વાત કરીએ એવી રીતના ઓનરની વાત કરીએ તો રણમલભાઈ ચાવડાની આ ગાડી છે જેને વેચવાની છે. પ્રાઇસની વાત કરી લઈએ તો એક લાખ અને પચીસ હજાર સુધીમાં આ ગાડી Cng કિટની સાથે આપવાની છે, બરાબર છે. જે મિત્રો ગાડી ખરીદવા માંગે છે હમણાં જ કોમેન્ટ કરો, બરાબર છે. હવે નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો Santro, Hyundai Santro ગાડી વેચવાની છે. ગાડીની કન્ડિશન જોઈ શકો છો, ડિસન્ટ કન્ડિશનની અંદર છે. ઇન્ટિરિયરનો ફોટો પણ આપેલો છે, તે પણ તમે જોઈ શકો છો. જીજે વનનું પાર્સિંગ છે. ચાલો ગાડીની ડિટેલમાં માહિતી મેળવીએ તો Santro ગાડી સીએનજીની અંદર જોવા મળશે. એન્જિનની વાત કરી લઈએ તો એક હજાર છ્યાસી સીસીનું તેની અંદર Petrol એન્જિન આવેલું છે. યરની વાત કરીએ તો બે હજાર છનું જૂનું મોડલ છે. કલરની વાત કરીએ તો વ્હાઇટ કલર છે ગાડીનો અને ઓનર છે વીએમ ખચ્ચર, બરાબર. અને ગાડીની કિંમતની વાત કરી લઈએ તો એક્યાસી હજારની અંદર આ ગાડી આપી દેવાની છે. જે પણ મિત્રો શીખવા માટે અથવા તો કોઈ નોર્મલ યુઝ માટે ગાડી ખરીદવા માગે છે તો તો મિત્રો આ ગાડી ખરીદી શકે છે. નેક્સ્ટ ગાડીની વાત કરી લઈએ વરના, જે વ્હાઇટ કલરની અંદર તમે જોઈ શકો છો, બરાબર છે. ખૂબ સારી એવી કન્ડિશનમાં ગાડી છે, જો કે ટોપ મોડલ ગાડી નથી, બરાબર, બેઝ મોડલ ગાડી છે. તેની અંદર તમને અલોય વ્હીલ નહીં જોવા મળે. ગાડીની ડિટેલની વાત મેળવી લઈએ પહેલાં તો તો વન પોઈન્ટ સિક્સ લીટરનું Petrol એન્જિનવાળી આ વરના ગાડી છે, જેની અંદર સોળસો સીસીનું Petrol એન્જિન જોવા મળે છે. બે હજાર અઢારનું મોડલ છે, વ્હાઇટ કલરની અંદર જોવા મળે છે. અને ઓનરની વાત કરીએ તો લખનભાઈ રાનાણી જેના ઓનર છે. અને પ્રાઇસની વાત કરી લઈએ તો છ લાખ અને ચાલીસ હજાર સુધીમાં ગાડી આપવાની છે. જે પણ મિત્રો ગાડી ખરીદવા માગતા હોય તે હમણાં જ વિડીયોમાં જે ગાડી ખરીદવા માગતા હોય તેની કોમેન્ટ કરે અને જો પોતે ગાડી વેચવા માગતા હોય તો નીચે દર્શાવેલા વોટ્સઅપ નંબર ઉપર અમને ગાડીના ફોટોઝ અને વિડીયોઝ મોકલી અને ગાડી વેચી શકે છે. તેનો કોઈ પણ ચાર્જ નહીં લેવામાં આવે, ફ્રી ઓફ કોસ્ટ અમે તમારી ગાડી વેચી આપશું. Thank you so much. મળીશું નવા વીડિયો નવી ગાડીઓ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.